મારા ભૂખડ મિત્રો સાથે હું પહોંચી ગયો છું ફરસાણની દુકાન. મિત્રો મંડાઈ જશે બે બે લે હો, અસર મય થૂક ના પડે, લાળ ના પડી જાય હો. જોજ જોરી છોકરા તો રહી ગયો. હા હા પૈસા કમણ થઈ ગઈ ગોઠિયા. જીગાની જય. આઈ ગાય બદામ શેક. હા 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 જીગા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા નવા એક બ્લોગમાં. આજે આપણે જવાનું છે થોડું સામાન લેવા, એટલે કાલે છે બીસ, એટલે મંદિરનું સામાન લેવા જઈએ છીએ. કન્ટિન્યુ બન્યા રહેજો. અને સામાન એટલે કે નાસ્તાનું બધું સામાન લેવા જઈએ છીએ. તો આખો બ્લોગ જો, મજા આવશે. નતારમાં જો વેલ પેલી આપણે ગાડી તૈયાર કરી દીધી છે. ધોરણ સાર પૂળો ને બધું થઈ ગયું, લઈ આવ્યા પહેલાં પહેલાં. અને આમ જવું છે આપણા સામાન લેવા જઈએ ને એ પહેલાં આપણો છે ને કે થોડી વાર કામ કરી લઈએ, કારણ કે આપણા સાથે આપણા કેમેરામેન એટલે કે આપણો મિત્ર આવે છે, પણ એની થોડી વાર થાય છે. તો એટલી ઘડી કીધું આપણે દુકાનનું થોડું કામકાજ છે, એકાદ બ્લાઉઝ કટિંગ કરી નાખીએ, પછી કીધું નીકળીએ. ટાઈમનો સદુપયોગ કરવાનો ગાઈસ. તો કઈ જો કટિંગ થઈ ગયું, આપણે ફોને આવી ગયો છે, આપણો મિત્ર નવરો થઈ ગયો છે કોમમાંથી, તો આવી જાય તો આપણે જ નીકળી જઈએ. જો ગંગાધર જેવા આપણે ચશ્મા પહેરી લીધા છે ને આમ જઈએ છીએ. આપણે સકલાસના બસ જવાનું થાય તો હોય, વડાલી જવાનું થાય તો હોય, કોઈ પણ જગ્યાએ જવાનું થાય આપણે સામાન લેવા નીકળી જાય છે. અને જો હું બ્લોગ બનાવું ને બે છોકરા આવીને જોઉં છું મને તો ગાઈ જો એવું. અને આપણો મિત્ર ખેતરમાં ગયો તો આવી ગયો છે. અમે ઘરમાં છે તો આવે તો પછી જઈએ. મિત્રના ઘેર મિત્ર ઘરમાં જ બહાર નતો અહીંયા કરતો. જો હજી તો પોણી પીવે છે. અને આપણે તૈયાર થઈ જાય છે મસ્ત ગંગાધર જેવા ચશ્મા પહેરી. અને લુક કેવું લાગે છે કોમેન્ટ કરીને કહેજો. ભલી તૈયાર હો ગયા. ગાય ગાય તો આવા ચશ્મા આપણો હતા, પણ હાલ છે ને ગીરવી મૂકી દીધા છે. જો આ આ પહેરી જોઈએ આપણે. થઈ મન પકડજે ગાય. જો ના થઈ તો ના, પણ જો આ કેવા લાગે છે, લુક કેવું લાગે છે કે જેને આ પહેરીને જઈએ આપણે જેના છોકરાના. લ્યો આપણે આ બરોબર છે નંબરવાળા. ગંગા ગાય જો તમારો મસ્ત કોઈ જોવે છે, જોવું તો એકાદું તોડી લ્યો. અમે બેઠા છીએ હવે પેટ્રોલ નખાવા ભર્યા હતા, પણ જો સામે જ છે, એકાદું તોડી લ્યો જેને જે ભાવતું હોય. એ જીગા એ જીગા સમજો એકાદું જોવે છે આમાંથી એકાદું જોવે છે. આ આમાંથી કોઈ ભાવ હસતો નહીં, નહીં ભાવતું, કશું વાંધો નહીં. તો રવા દઈએ, બાકી કીધું લઈ આલો એમ.
જો ધરોઈ ડેમનો નવો રસ્તો બની રહ્યો છે, સામે ધરોઈ ડેમ ગાઈસ અહીંયા છે. ધરોઈ ડેમની શરૂઆત થઈ જાય છે. તો ગાઈસ, મારા ભૂખડ મિત્રો સાથે હું પહોંચી ગયો છું ફરસાણની દુકાન. જો મસ્ત ફરસાણ છે બધો, તમને મસ્ત ગમે છે એ કહી દેજો, કોમેન્ટ કરી દેજો, આપણે તમારા માટે લેતા આવીએ. જો ગોઠિયા છે, પાપડી છે, બધું જ છે, સેવ છે. તમને જે ગમતું હોય કે કોમેન્ટ કરી નાખો, આપણે લેતા જઈએ ઘેર. ભૂખડ મિત્રો મંડાઈ જશે બે બે, અને આપણે થોડું શાખી લઈએ. આખું ના લેવાય, શાખવા લેવા લેવાના તા. તો ગાઈસ, જો આપણો ઓર્ડર પેક થાય છે અત્યારે. તો જો ગાઈસ, અહીંયાથી આપણે છે ને ગોઠિયા અને કેવડું ને એવું લેવાનું છે, તો લઈ લઈએ ને પછી જવું છે બીજે થોડું નાસ્તો જેવું કરતા આવીએ. નહીં જીગા, નાસ્તો કરીએ કરો, ભૂખ લાગીશ. તો ગાઈસ, જો અત્યારે આપણે આવી ગયા છે બાજરી લેવા, એટલે કે બાજરી લેવા અમે આવી ગયા પાછા. શું કરવા ખબર છે? પાલક પકોડા, અરે કચોરી ખાવા માટે. અમારે જીગો કે છે મન છે ને શક્કર આવશે ભૂસા પેટે, ખાવું જ પડશે.
अच्छा।
હા, ખેટું જૂઠું ના બોલવાનું.
ના ના તો ક્યાં તો શક્કર આવશે એમ, એટલે લઈને આવ્યા છીએ ખાવા માટે. બરોબર ખવડાવીને પોપટા જેવું કઈ નાખ્યું. એટલે હો અસર માં થૂક ના પડે, લાળ ના પડી જાય હો. જોજ અવાજ અવાજ જ ગાય તમારે. આ છોકરું ડાય છે પણ હો. તો ગાઈસ, આપણે આવી છે આવી છે કચોરી. છોકરા તો રહી ગયો એ. તો ગાઈસ, જો ખાઈ લીધો, નાસ્તો કરી લીધો અને તો ભાઈ કહે છે કે દાબેલી ખાવી પડશે. ખાવી છે? તું કે ખવડાવી દઉં બોલ.
પણ હોય નહીં ખાઈએ યાર, નહીં મજા આવે.
બીજે નહીં મજા આવે છે? હા, તો રવા દે,
તો તો ખાઈએ બધો ઉદ્યોગ દુકાન
હેડો તાન ગાઈસ, જતા રહીએ આપણે. આ છોકરાને મેં હોમ જ દાબેલી ખાવાની કે તો કે વયછી નહીં ખાવી. તારે ખાવા જ મતલબ રાખ કે હે અજય, તું ખાવા જ મતલબ રાખ એમ. પૈસા હાલવા વાળો હાલે છે.
પૈસા હું આલું પણ હોય ખાલી નહીં.
હા હા, પૈસા તું હાલતો હોય તો બીજા ખાઈએ બોલ. હા, બદામ શેક પીએ હેડો. તો ગાઈસ, જો નાસ્તો બાસ્તો કરીને આવી ગયા અને આપણું પેકિંગ થાય છે. સેવ સેવ છે એક આવી રહ્યું, એક ગાઈસ, જો ગોઠિયા બધું આવી ગયું. ગાઈસ, જો થોડીક રોમણ થઈ ગઈ ગોઠિયા.
ગાઈસ, મારો વાલો રાજી થઈ જશે ને પાઈ જશે. અત્યારે હું લચ્છી પાવ, શું પાવશે? બદામ શેક હે?
સહી બધા.
હા, આ વજન થોડું કાઠું પડે. તઈને બદામ શેક કરો. ચલો, અને સ્પોન્સરમાં છે આપણો જીગર છે. સ્પોન્સર કરો છો ને તમે બદામ શેક? ઓ સ્પોન્સર કઈ નાખો હેડો મસ્ત.
ના આવી સામે.
ચાલો, તો મસ્ત મજાનો પી નાખીએ આપણો બદામ શેક. જીગાની જય. બદામ શેકલી ના ખાઈ મેં આઈ તો ગાઈ બદામ શેક ના ભાવ મન જબર ભાવ, પણ મને આલી દેજે, હું પી નાખ. એઠો નહીં એમ. આ તો કીધું એમને એમ ના ભાવતો હોય. ચાલો ગાઈસ, પી નાખીએ. હા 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 જીગા, તું પૈસા આલે છે તો મને જબર ગળે ગળે મેઠું મેઠું લાગે. હમ તન ભાવ હશે જીગાન પૈસા નો આમ ચમ ગળ્યો લાગે. જો ગાઈસ, ટાઢું બાઢું ખાઈ નાખીને અમે તારી એક ઘર ભેગા થઈ ગયા હડે. અને જીગાન થોડો મૂડ ઉતરી ગયો છે. હા, સ્પોન્સરમાં જીગો હતો એટલા માટે. અને રાજી છે. હા, કશો તો તો ટાઢું તો પેટમાં, બાકી મૂડ કમ્પ્લીટ ટાઢું નહીં. ફાઇનલી ગઈ આવી જશે ઘેર. હું જો તમને જાણું છોકરું બતાવ બોલાવતું તને. દેખો, બોલજે, બોલ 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 બોલ. એ એ જતો અભી વણો ગાઈ જો. નહીં, કશું નહીં. જો બોલ તો ખરો. એ એ એ દક્ષુ તો ગાઈસ, જો બીક લાગે છોકરાને ફોન પાડીને બીક લાગે. બોલો ના, તારે છોકરો જન્મો તો ફોન લઈને હાથમાં જન્મ જો. તો ગાઈઝ, એ હાથે આ બ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ. કેવું રહેશે? તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.